નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું weather of India channel અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. છેલ્લા બે દિવસથી ગુજરાતમાં ખાસ કોઈ વરસાદ નોંધાયો નથી. કોઈ સિસ્ટમ જે ગુજરાતને અસર કરતા હોય તે હાલ સક્રિય નથી, પરંતુ આગામી દિવસોમાં થઈ શકે છે તેમાં ફેરફાર. તો આજે વાત કરશું આપણે સપ્ટેમ્બર મહિનાના અંત સુધીનું આગોતરું એંધાણ, ચોમાસાની વિદાય ક્યારે શરૂ થશે અને ફરીથી ગુજરાતમાં શું વરસાદનો કોઈ રાઉન્ડ આવવાની સંભાવના છે કે નહીં તેની વાત આજે કરવાની છે. અગત્યનો વીડિયો, શોર્ટ વીડિયો, જે મિત્રો નવા હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે શરૂઆત કરીએ તો અત્યારે કોઈ સિસ્ટમ સક્રિય નથી અને દક્ષિણ ગુજરાતના અમુક છૂટાછવાયા વિસ્તાર અને ગઈકાલે જે દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્ર, ભાવનગર જિલ્લાના કાંઠા વિસ્તારોમાં ઝાપટા પડ્યા હતા તે સિવાય ગુજરાતના કોઈ વિસ્તારમાં વરસાદ નોંધાયો નથી. જે અગાઉ આપણે કહ્યું હતું તે મુજબ એક લો પ્રેશર સિસ્ટમ બે દિવસમાં આ વિસ્તારમાં બની રહી છે અને બન્યા બાદ આ સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ આગળ વધશે, જે પણ આપણે કહ્યું હતું. સિસ્ટમ ખૂબ લો પ્રેશર નબળું હશે, કોઈ મજબૂત લો પ્રેશરની શક્યતા હાલ નથી દેખાતી. જે સિસ્ટમ મહારાષ્ટ્ર સુધી આવશે તેને લઈને જે અગાઉ આપણે વાત કરી હતી તે મુજબ જ ગુજરાતના અમુક વિસ્તારોમાં, એટલે કે આ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. બાર, તેર, ચૌદ, પંદર અને સોળ તારીખ દરમિયાન ખૂબ જ છૂટો છવાયો વરસાદ હશે. દક્ષિણ ગુજરાતના જે છેવાડાના વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ કે એકલ દોકલ સ્થળે બેથી ચાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે. દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લો, અમરેલી, ગીર સોમનાથ જિલ્લો અને જૂનાગઢના એકલ દોકલ વિસ્તારમાં મંડાણી વરસાદ જેવા વરસાદી ઝાપટા અને ક્યાંક હળવો વરસાદ જોવા મળી શકે છે. ગાજવીજ સાથે એકાદ ઇંચ સુધીના વરસાદની શક્યતા પણ સોળ તારીખ સુધીમાં ખૂબ છૂટાછવાયા વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં આ વિસ્તારોમાં ગણી શકાય. તે સિવાય પૂર્વ મધ્ય ગુજરાતમાં મધ્યપ્રદેશ સરહદ લાગુ જે વિસ્તારો છે તે અને મધ્ય મધ્ય ગુજરાત, વડોદરા આસપાસના વિસ્તારો તેમાં પણ છૂટાછવાયા ઝાપટા સાથે હળવો વરસાદ ક્યાંક જોવા મળી શકે. આ વાત હતી સોળ તારીખ સુધીની. સોળ તારીખ બાદ ફરીથી તેમાં ઘટાડો થઈ શકે છે અને આ દરમિયાન પંદર તારીખથી લઈ અને અઢાર તારીખ વચ્ચે પશ્ચિમ રાજસ્થાનના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ શકે છે. આ વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ શકે છે. તે સિવાય ત્યારબાદના ત્રણથી ચાર દિવસમાં શક્ય છે કે હવામાન વિભાગ વધુ આ વિસ્તારોમાંથી પણ ચોમાસાની વિદાય જાહેર કરે, જેમાં ઉત્તર ગુજરાતના અને કચ્છના પણ વિસ્તારોનો સમાવેશ થઈ શકે. હજુ ફાઇનલ નથી કે ઉત્તર ગુજરાત અને કચ્છને ચોમાસાની વિદાયમાં હવામાન વિભાગ લેશે, પરંતુ વીસ તારીખ બાવીસ તારીખ સુધીમાં ઉત્તર ગુજરાત, કચ્છના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ જાય તેવી જાહેરાત હવામાન વિભાગ કરી શકે છે. ત્યારબાદ ચોમાસાની જે વિદાયની રેખા છે તે આગળ વધતી અટકી શકે છે. વીસથી બાવીસ સપ્ટેમ્બર વચ્ચે આ વિસ્તારમાં એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ બનવાની શક્યતા હાલ દેખાઈ રહી છે અને આ સિસ્ટમ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને મધ્યપ્રદેશ અને પૂર્વ રાજસ્થાનના વિસ્તારો સુધી પણ આવી શકે છે, જેને લઈને ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં વીસ તારીખ પછી વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા હાલ દેખાઈ રહી છે. સિસ્ટમ કેટલી આગળ વધે અને ચોમાસાની જે વિદાયના પવનો છે, એન્ટી સાયક્લોન છે, તે કેટલું મજબૂત રહે તેના ઉપર ગુજરાતમાં વરસાદનો આધાર રહેશે. પરંતુ હાલ આપણે આશા રાખી શકીએ કે વીસ તારીખ પછી ફરીથી ગુજરાતમાં વરસાદ શરૂ થાય અને વીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ એટલે કે સપ્ટેમ્બરના અંત સુધી ગુજરાતના આ વિસ્તારોમાં વરસાદ નોંધાઈ શકે છે મુખ્યત્વે, જેમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારોનો સમાવેશ થાય છે. ગુજરાત રિજિયન બાજુ વધુ અસર રહી શકે અને મધ્યમથી લઈ અને ભારે વરસાદ પણ અમુક સ્થળે જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ અને કેટલાક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા જેવો વરસાદ જોવા મળી શકે. હવે આ તારીખોમાં નવરાત્રિ આવે છે. બાવીસ તારીખથી નવરાત્રિ શરૂ થાય છે, તો એવું કહી શકાય કે નવરાત્રિમાં કેટલાક દિવસોમાં વરસાદની શક્યતા હાલ છે. નવરાત્રિના વરસાદનું વધુ એક આગોતરું એંધાણ બે ત્રણ દિવસ બાદ ફરીથી આપવામાં આવશે. ચોમાસાની વિદાય સમગ્ર ગુજરાતમાંથી સપ્ટેમ્બર મહિનામાં થઈ જાય તેવી શક્યતા હાલ ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય ઓક્ટોબર મહિનાના પાંચથી લઈ અને દસ તારીખ વચ્ચે થઈ શકે. જો વચ્ચે સિસ્ટમ નબળી પડે અને એન્ટીસાયક્લોન મજબૂત બની જાય તો આ તારીખોમાં ફેરફાર થઈ શકે છે, પરંતુ હાલ આગોતરું એંધાણ આ રીતનું દેખાઈ રહ્યું છે અને વીસ સપ્ટેમ્બર પછી ગુજરાતમાં વરસાદનો ફરી એક રાઉન્ડ આવી શકે છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ આ રાઉન્ડમાં જોવા મળી શકે. હાલ આગોતરું એંધાણ તરીકે ગણવું, આગળ આમાં ફેરફારની શક્યતાઓ રહેલી છે. ચોમાસાની વિદાય થતી હોય ત્યારે અને સિસ્ટમ બનતી હોય સામે બંગાળની ખાડીમાં ત્યારે તે બંને વચ્ચે ટકરાવ થતો હોય છે, તો તેમાં કોણ જીતે છે, સિસ્ટમ કેટલી મજબૂત થાય છે તેના ઉપર તેનો આધાર રહેશે. જો સિસ્ટમ મજબૂત નહીં બને તો ગુજરાત સુધી નહીં પહોંચી શકે, મધ્યપ્રદેશ સુધી નહીં પહોંચી શકે અને ચોમાસાની વિદાય ઝડપી થઈ શકે. પરંતુ સિસ્ટમ મજબૂત બનશે તો વધુ જેની શક્યતા છે તેવી સપ્ટેમ્બર મહિનાના અંત સુધી ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ ચાલુ રહી શકે છે કેટલાક વિસ્તારોમાં. તો આ હતું આગોતરું એંધાણ. આગળ વધુ અપડેટ આ બાબતની આપવામાં આવશે. બે ત્રણ દિવસમાં વધુ એક અપડેટ આપીશ, તો તે જોવાનું ચૂકશો નહીં. વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.